દૂરથી આજની આ મિટિંગમાં પધારેલ આમ આદમી પાર્ટી પરિવારના તમામ નિષ્ઠાવાન સાથી કાર્યકર્તાઓ, પદાધિકારીઓ, આપણી વચ્ચે ઉપસ્થિત આપણા પ્રદેશ પ્રમુખ શ્રી ઈસુદાનભાઈ ગઢવી, ગોપાલભાઈ ઇટાલિયા, ચૈતરભાઈ વસાવા, તમામ મંચસ્થ મહાનુભાવો, સાથીઓ, આપણે આમ આદમી પાર્ટી તરીકે છેલ્લા 10 વર્ષથી ગુજરાતમાં સક્રિય છે અને અત્યાર સુધીના તમામ મુશ્કેલ સમયમાંથી આપણે સૌ પસાર થયા છે. અહીંયા બેઠેલા ઘણા બધા સાથીઓ પોતે ભરૂચની અંદર ભાઈ ચૈતરભાઈ વસાવા માટે ચૂંટણી પ્રચારની અંદર આપ સૌ મોટી સંખ્યામાં જોડાયા હતા. ખૂબ સારી રીતે આપણે લોકસભાની ચૂંટણીની અંદર સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાએ ભારતીય જનતા પાર્ટીના હેટ્રિકના જે વરઘોડા હતા એમને આપણે રોકવાનું કામ કર્યું છે. સાથીઓ, છેલ્લા 10 વર્ષની અંદર ધીમે ધીમે પણ મક્કમતાથી આપણી પાર્ટી આગળ વધી રહી છે અને એક સમય એવો હતો કે જ્યારે એવું કહેવાતું કે ગુજરાતની રાજનીતિમાં ત્રીજો પક્ષ ચાલતો નથી, ગુજરાતની તાસીરમાં ત્રીજો પક્ષ નથી, ત્યારે આપણે બધાએ આપણી મહેનતથી, નિષ્ઠાથી, આમ આદમી પાર્ટીના વિચારોથી અને આમ આદમી પાર્ટીએ જે દિલ્હી અને પંજાબની અંદર કર્યા છે કામો, એને લઈ અને જે મહેનત કરી છે એના પ્રતાપે આજે આમ આદમી પાર્ટી એ ગુજરાતની પોતાની, ગુજરાતના લાખો લોકોની પાર્ટી છે. આજે કોઈ એક પાર્ટી પાસે સામાન્ય લોકોને, ગરીબોને, વંચિતોને કોઈ આશા હોય તો એ માત્ર ને માત્ર આમ આદમી પાર્ટી છે. આપણે સૌ ખૂબ આશાઓથી જે આપણી રાષ્ટ્રીય આદર્શો છે એને ગુજરાતની અંદર આગળ વધારી રહ્યા છે. આપણા માટે ગર્વની વાત છે કે આપણા રાષ્ટ્રીય આદર્શને આપણા રાષ્ટ્રીય નેતા માન્ય અરવિંદજી પણ ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીના તમામ નિષ્ઠાવાન કાર્યકર્તાઓ અને એની જે ટીમ છે એને હંમેશાથી એપ્રિશિએટ કરે છે કે ભાઈ કોઈ એક મજબૂત ટીમ અને મજબૂતીથી પોતાની રીતે આગળ વધતી કોઈ એક રાજ્યની અંદર આમ આદમી પાર્ટી હોય તો એ ગુજરાત છે. એના માટે આપણે સૌને ગર્વ છે. સાથીઓ, લોકસભાની ચૂંટણી આપણા બધા માટે એક બેનર નીચે આવીને વિપક્ષે એક થવાની જરૂર જણાય. ભાજપના જે સંવિધાન વિરોધી જે કામો છે, તાનાશાહી છે, એને રોકવા માટે એક થવાની જરૂર જણાય ત્યારે માનનીય અરવિંદજીએ સૌપ્રથમ ઇન્ડિયા ગઠબંધનની નીચે આવી અને સાથે મળીને લડવાનો આપણે જે નિર્ણય લીધો અને એના ભાગરૂપે 150 વર્ષ જૂની પાર્ટી પહેલી વખત ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી સાથે કોંગ્રેસ અને આપણું ગઠબંધન સાથે આપણે ગુજરાતની અંદર લોકસભાની ચૂંટણી લડ્યા હતા.
લોકસભાની ચૂંટણીની અંદર એક સમય એવો હતો કે ચૂંટણી પહેલા એવું કહેવાતું કે અહીંયા તો 26એ 26 સીટ ફરીથી ત્રીજી વખત ભાજપ જીતી જશે, પણ આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને આપણે સૌએ મળી અને ગુજરાતની અંદર ભાજપની જે શેખી હતી દર સીટ 5 લાખ મતોથી જીતવાની, એમને આપણે રોક્યા છે અને ગુજરાતની અંદરથી બનાસકાંઠામાં ઇન્ડિયા ગઠબંધનની નીચે એક સાંસદ ચૂંટાઈને આવ્યા છે. અને ગુજરાતની જનતાએ આપણને સંદેશ આપ્યો છે કે જો આપણે મહેનત કરીશું, જો સારામાં સારો વિકલ્પ આપીશું, સારા યુવા નેતાઓ ગુજરાતની અંદર જો રાજનીતિની અંદર આગળ આવશે તો ગુજરાતની જનતા એમને ચોક્કસ સ્વીકારશે. આપણા બધા માટે પણ ભરૂચ લોકસભાની ચૂંટણી જે છે એ ગૌરવની ચૂંટણી હતી. પહેલી વખત ગુજરાતમાં એવું બન્યું કે 26એ 26 સીટ ઉપર સૌથી કોઈ મજબૂત અને કોઈ બાહોશ યુવાન ઉમેદવાર લડતો હોય તો એ આપણા ભાઈ ચૈતરભાઈ હતા. અને આખા ગુજરાતની નજર ચૈતરભાઈની ભરૂચની ચૂંટણી ઉપર હતી. બધા ઈચ્છતા હતા કે ચૈતરભાઈ 100% જીતે, પણ સૌથી મોટી જે કચાશ આપણા તરફથી રહી કે આપણી પાસે ભરૂચ લોકસભાની તમામ બૂથો ઉપર મજબૂત તમારા અને મારા જેવા નિષ્ઠાવાન કાર્યકર્તાઓ નતા. આપણા સંગઠનના અભાવે માત્ર આપણે આ ચૂંટણી જીતી નથી શક્યા. ત્યારે આપણા માટે આગામી દિવસોની અંદર જીતવા માટેનો રામબાણ ઈલાજ કોઈ હોય તો એ તમામે તમામ બૂથ ઉપર મજબૂત ટીમો બનાવવી, મજબૂત કાર્યકર્તાઓ બનાવવા અને એ કાર્યકર્તાઓ પોતાના બૂથ ઉપર પોતાના વિસ્તારમાં આમ આદમી પાર્ટીના વિચારો છેલ્લામાં છેલ્લા ઘર સુધી લઈ જઈ શકે. સંગઠન વગર ગુજરાતમાં ક્યારેય જીતી શકવાના નથી. સંગઠન જ્યારે એક તરફ ભાજપ ગુજરાતની અંદર સૌથી મજબૂત હોય, એમની પાસે તમામે તમામ જગ્યાએ પોતાના મૂકેલા માણસો, બેનિફિશિયરીઓ, મળતિયાઓ હોય, કોન્ટ્રાક્ટરો હોય, ત્યારે એની સામે જનતાને જાગૃત કરવી, જનતાને આપણી સાથે જોડવા માટે આપણી જે મહેનત છે એ વધારે વિશેષ વધી જતી હોય. ગુજરાતમાં 2027ની ચૂંટણી આપણા માટે બહુ મોટી તક છે. ગુજરાતના લોકો આજે ભાજપની જે સ્થિતિ છે, 30 વર્ષથી ગુજરાતની અંદર જે ભાજપ બેઠી છે, આપણે સૌ જાણીએ છીએ કે ભાજપના આ 30 વર્ષની અંદર સામાન્ય મધ્યમ વર્ગના લોકોને કશું મળ્યું નથી. આ 30 વર્ષના કુશાસનમાં આપણા છોટાઉદેપુર જિલ્લાની હાલત સૌથી ખરાબ છે. એ ચાહે સ્કૂલ હોય, ચાહે હોસ્પિટલ હોય કે ચાહે પાયાની સુવિધાઓ હોય. અને આપણને એક સંદેશ લોકસભા વિધાનસભાની ચૂંટણીમાં મળ્યો હતો. જ્યારે વિધાનસભાની ચૂંટણી આપણે લડ્યા ત્યારે છોટાઉદેપુરમાંથી આપણને બહુ મોટી સંખ્યામાં તમામ સીટો ઉપર મતો મળ્યા હતા. અને એ સંદેશ છે કે જો આપણે ફરીથી લોકોના પ્રશ્નો ઉપાડતા રહીશું, મહેનત કરતા રહીશું, તો આગામી દિવસોની અંદર છોટાઉદેપુરની તમામ વિધાનસભા આમ આદમી પાર્ટી ચોક્કસ જીતી શકે એમ છે. એના માટે સૌથી મહત્વની વાત છે આપણા બૂથ લેવલનું સંગઠન. આજે વિશેષ આનંદ છે કે આટલી મોટી સંખ્યામાં છોટાઉદેપુરના અલગ અલગ ખૂણાથી આપ સૌ સાથીઓ અહીંયા ભેગા થયા છે. પણ આપણે જો આ પાર્ટીને જીવાડવી હોય, જો આ પાર્ટીને આગળ લઈ જવી હોય અને સમાજ સેવાનું, લોક સેવાનું માધ્યમ બનવું હોય, તો આપણે આપણા બૂથ ઉપર તમામે તમામ વિસ્તારની અંદર મજબૂત નેતૃત્વ પેદા કરવું પડશે. આગામી દિવસોની અંદર આવતી તમામ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આમ આદમી પાર્ટીના મજબૂત નિષ્ઠાવાન કાર્યકર્તાઓ લડે અને જીતી અને સિસ્ટમમાં જાય, તંત્રની અંદર જાય અને ત્યાં લડતા થાય, તો આગામી દિવસોમાં લોકોનું આપણે સારું એવી સેવા અને કામ કરી શકવાના છીએ. અને જો આપણા ચૂંટાયેલા સદસ્યો હશે તો 2027ની ચૂંટણીમાં વિધાનસભા ચૂંટણીઓ જીતવી વધારે સરળ થવાની છે. 2022 પહેલા આપણી પાસે એક પણ ચૂંટાયેલો સદસ્ય નહોતો, કોઈ મહત્વનું કે મોટું સંગઠન નહોતું, આમ છતાં બહુ મોટા પ્રમાણમાં લોકોએ આપણને સ્વીકાર્યા છે. અહીંયા ભાજપ અને કોંગ્રેસની જે મિલીભગતથી શાસન ચાલે છે, જેના લીધે વર્ષોથી લોકો પરેશાન છે, એને પરેશાનીમાંથી બહાર લાવવા માટેની આપણી પાસે ઉજળી તક છે. અમે મિશન વિસ્તાર એક સતત ચાલતી પ્રક્રિયા છે. પાર્ટીને 55,000 બૂથો સુધી મજબૂત સંગઠનનું નિર્માણ કરવાનું આપણું લક્ષ્ય સાથે આજે અમે આપની વચ્ચે છોટાઉદેપુર પહોંચ્યા છે. આ સતત પ્રક્રિયા જે સંગઠનની છે આપણે આગળ ધપાવવાની છે. જેવી રીતે અમે અહીંયા આવ્યા છે એવી જ રીતે આપણે છોટાઉદેપુર જિલ્લાના તમામ તાલુકા, નગરપાલિકાની અંદર અને ગામોની અંદર આમ આદમી પાર્ટીની મજબૂત ટીમો બનાવવાની જવાબદારી આપ સૌની છે. સતત હવે અત્યાર સુધી એવું હતું કે વિધાનસભા પછી લોકસભાની વચ્ચે આપણું બહુ વિઝન ક્લિયર નહોતું. આપણને વારંવાર એવા સવાલો થતા કે ભાઈ શું કરીશું, લોકસભાની અંદર કેવી પરિસ્થિતિ થશે. લોકસભા આપણે માટે પણ બહુ મોટો વિષય હતો અને આપણી પાસે એટલા મજબૂત હથિયારો નતા કે આપણે લડી શકાય. પણ હવે પછીની જે ચૂંટણીઓ છે, સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે, એ સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર આપણે મજબૂતમાં મજબૂત ઉમેદવારોને ઊભા રાખી અને જીતી શકાય એવું વાતાવરણ છે અને જીતી અને લોકોની સેવા કરી શકવાની તક છે. એટલા માટે હવે પછીનો જે સમય છે એમાં આપણે બધાએ સક્રિય થવાનું છે. તમામ પદાધિકારીઓ કે જેને જિલ્લા ઉપર, પ્રદેશની અંદર, તાલુકાની અંદર જે જવાબદારીઓ છે, અત્યાર સુધી આપણે સમય આપતા હતા, નતા આપતા, ચાલતું હતું, પણ હવે આપણે વિશેષ સમય આપી અને આપણા તમામ તાલુકા અને ગામની અંદર આમ આદમી પાર્ટીની પ્રવૃત્તિઓ વધારવાની છે. તમે જોશો તો આસપાસની અંદર અનેક પ્રશ્નો છે, પ્રશ્નોની ભરમાર છે. ગામોની અંદર, તાલુકા, નગરપાલિકાની અંદર રોડ, રસ્તા, ગટર, પાણી, અનેક પ્રશ્નોથી ઘેરાયેલા લોકો છે. એમના માટે સવાલોને એમના સમાધાન માટે આપણે મહેનત કરવાની જરૂર છે અને તંત્ર સુધી લઈ જઈ અને એમને એમના પ્રશ્નોને વાચા આપવાની જરૂર છે. આપણી વચ્ચેથી આગામી નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની અંદર અહીંયા બેઠેલા તમામ લોકોએ લડી અને નેતૃત્વ પૂરું પાડવાની જવાબદારી છે. આગામી ચૂંટણીઓમાં તમામ સીટો ઉપર આમ આદમી પાર્ટીએ એકલા હાથે તમામ ઉમેદવારો ઊભા રાખીને લડવી અને જીતવાની કોશિશ આપણે સૌએ કરવાની છે. પાર્ટીને મજબૂત કરવાનો પાર્ટીને બૂથ લેવલ સુધી મજબૂત કરવાનો કોઈ એકમાત્ર રસ્તો હોય તો એ આગામી નાની મોટી ચૂંટણીની અંદર પાર્ટીને લડી અને જીતવાનો છે. ચૂંટણીઓ હંમેશા એક પ્રસંગ હોય છે. જેવી રીતે આપણા ઘરે લગ્ન પ્રસંગ હોય અને આપણે તમામ કામો છોડીને લગ્નમાં લાગી જતા હોઈએ, એવી જ રીતે પોલિટિકલ પાર્ટી માટે ચૂંટણી જે છે એક પ્રસંગ જેવો અવસર છે. આ દિવસોમાં આપણે સક્રિય રીતે કામ કરી શકીએ, લોકો સુધી જઈ શકીએ, સ્થાનિક મુદ્દાઓને વાચા આપી શકીએ અને મજબૂત લોકોને આપણી સાથે જોડી શકતા હોઈએ. તો વિશેષમાં મિશન વિસ્તારની આજે આપણી હવે પછીનું અભિયાન છે, એમાં અમે આશા રાખીએ છીએ કે તમામ જિલ્લાની અંદર જે નિષ્ક્રિય સાથીઓ છે એમને આપણે સક્રિય કરીએ અને એમને વિશેષ કામમાં જોડી અને નીચે સુધીનું જે સંગઠન નિર્માણની આપણી પ્રક્રિયા છે, તાલુકા પંચાયતની, તાલુકાની ટીમો, નગરપાલિકાની ટીમો, નીચે ગામની ટીમો, બૂથની ટીમો બનાવવાનું કામ છે, તો વિશેષ આપણે લોકોને મળી અને આમ આદમી પાર્ટીના વિચારો સાથે આપણે જોડીએ. આજે પણ આ દેશની અંદર સૌથી મજબૂત અને સૌથી સારી કોઈ પાર્ટી હોય તો એ આમ આદમી પાર્ટી, અને સૌથી મહાન અને સૌથી સારો નેતા હોય કે જેને આખો દેશ ભવિષ્યના વડાપ્રધાન તરીકે જોતા હોય તો એ આપણા રાષ્ટ્રીય આદર્શ માનનીય અરવિંદ કેજરીવાલજી છે. આપણને એમના માટે ગર્વ છે. આજે આ દેશની અંદર તમામ પાર્ટીઓ ચાહે રે કે ના રે, ભાજપને કોઈ ફરક પડતો નથી, પણ ભાજપ આમ આદમી પાર્ટીને ખતમ કરવા માંગે છે, કેમ કે એ જાણે છે કે આમ આદમી પાર્ટીના કામો અને વિચારો ભવિષ્યની અંદર ભાજપને આખા દેશમાંથી નાબૂદ કરી શકે એવી ક્ષમતા માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીમાં છે. એટલે તમે જોતા હશો કે સૌથી વધારે અત્યાચાર આપણા પર કરવામાં આવે છે. આપણા રાષ્ટ્રીય નેતાઓને જેલમાં છે, આપણા સ્થાનિક નેતાઓ ગુજરાતની અંદર તમે જોશો કે આમ આદમી પાર્ટીના જે મજબૂત આગેવાનો છે એમના ઉપર પણ કેસો કરીને એમને તોડી પાડીને એમને બેસાડવાની કોશિશ થઈ રહી છે. કેટલાક ઢીલા પોચા લોકો આ સંઘર્ષના રસ્તાએ આગળ વધી શકે નહીં. કેટલાક લોકોને એવું વિઝન ના હોય, કેટલાક લોકો એવા હોય કે એમને આજે એક અઘરો રસ્તો છે એની અંદર બહુ લાંબો સંઘર્ષ કરવાની તાકાત ના હોય, ત્યારે એ લોકો આપણનો સાથ છોડીને જતા હોય. પણ મને ગુજરાતની ધરતી પર વિશ્વાસ છે. ગુજરાતની ધરતીએ હંમેશા ક્રાંતિકારી યુવાનોને જન્મ દીધો છે અને આમ આદમી પાર્ટી એક એવું પ્લેટફોર્મ છે કે જેના ઉપર જ માત્ર ચૈતર વસાવા જેવા નેતાઓ પેદા થઈ શકે અને લોકોનો અવાજ બની શકે. આમ આદમી પાર્ટી માનનીય અરવિંદજીએ આપણા જેવા મધ્યમ વર્ગના સામાન્ય યુવાનો, લોકો માટે કંઈક કરવા માંગતા યુવાનો માટે એક નવું માધ્યમ દીધું છે. આપણે એનો ઉપયોગ કરીએ. આગામી ચૂંટણીઓની અંદર ખાસ આપણી વચ્ચે હમણાં છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણી આવે છે. આ નગરપાલિકાની ચૂંટણી આપણા માટે બહુ મહત્વની છે. તમામ વોર્ડની અંદર તમામ સીટો ઉપર આપણે મજબૂત ઉમેદવારોને ઊભા રાખીને જીતાડવા માટે પૂરી મહેનત કરવાની છે. છોટાઉદેપુર નગરપાલિકામાં પણ આ ચૂંટણી પછી આપના પ્રતિનિધિઓ સિસ્ટમમાં બેસવા જોઈએ, તંત્રની અંદર જવા જોઈએ, નગરસેવક કોર્પોરેટર બનવા જોઈએ અને એની જવાબદારી સંયુક્ત રીતે આજે આ હોલમાં બેઠેલા તમામ આમ આદમી પાર્ટીના ક્રાંતિકારી કાર્યકર્તાઓની છે.
ચૂંટણી જ્યારે આવે ત્યારે સમગ્ર જિલ્લાના તમામ સાથીઓને વિશેષ સમય આપવાનું વિનંતી કરીશ કે આપણે બધા મળી અને આપણા જે સાથીઓ નગરપાલિકામાં લડતા હોય એમના માટે જઈને કેમ્પેન કરીએ, એમના માટે પ્રચાર કરીએ અને આપણી વાત જે છે એ લોકો સુધી પહોંચાડીએ. જેટલો પણ વધુમાં વધુ સમય પાર્ટીને આપી શકાય એટલો સમય આપ સૌ સાથીઓ પાસે અમે આશા રાખીએ છીએ. અને જ્યારે આ ચૂંટણી થાય ત્યારે છોટાઉદેપુરમાં પણ આપણો પહેલો એવો ચૂંટાયેલો વ્યક્તિ જે છે એ છોટાઉદેપુર નગરપાલિકાની અંદર બેસે અને આપણે જે પાર્ટીને મજબૂત કરવાનું કામ છે એમને આપણે આગળ ધપાવી શકીએ. વિશેષમાં હું તમામ જે ટીમ અહીંયા સતત કામ કરી રહી છે, ભરૂચની અંદર પણ કેટલાક સાથીઓએ ખૂબ સારું કામ કર્યું. બેન પણ આપણા ત્યાં જિલ્લા પ્રમુખ તરીકે સમગ્ર ગુજરાતમાં એક જ બેન છે. બેનને અભિનંદન આપું છું કે એકલા હાથે એમણે ખૂબ સારી રીતે ભાજપની આ તાનાશાહીની સામે સતત લડતા રહે છે. સંગઠનની અંદર પણ વિશેષમાં આપણી જેટલી તાકાત છે એ રીતે આપણે આગળ વધતા રહીએ છીએ, પણ વિશેષ અમારી આશાઓ હવે વધારે છે. આગામી સમયમાં આપણે વધારે સારી રીતે મજબૂત થવા માટે સક્રિય થવું જરૂરી છે. આ એકલી જવાબદારી માત્ર કોઈ જિલ્લા પ્રમુખની, જિલ્લા મહામંત્રીની કે પ્રદેશના કોઈ એકલા નેતાની નથી. આ સંયુક્ત જવાબદારી આપણા પાર્ટીના તમામ કાર્યકર્તાઓની છે. વિશેષ આપણી પાસે કદાચ કેટલાક ગમા અણગમા હોય, કેટલાક લોકોને લઈને આપણા વિશેષ આપણા અંદર પ્રશ્ન હોય, પણ એ બધું આપણા માટે ગૌણ છે. આપણા માટે મહત્વની વાત ગુજરાતના લોકોની સેવા કરવાની છે. ગુજરાતની જે પરિસ્થિતિ છે એમાંથી ગુજરાતને બહાર લાવવાનું કામ કરવું છે. મોટા લક્ષ્ય સાથે આપણે જ્યારે નીકળ્યા છીએ ત્યારે વિશેષમાં આપણે છોટાઉદેપુરની અંદર તમામ બૂથો સુધી પહોંચીએ, આપણા જેવા નિષ્ઠાવાન યુવાનો તમામ બૂથ ઉપર ઊભા થાય અને પાર્ટીની વાત જે છે એ વિશેષ લોકો સુધી પહોંચે એવી તમામ તાકાત આપણે લગાવવાની છે. અહીંયા બેઠેલા તમામ લોકોને હું વિનંતી કરીશ કે છોટાઉદેપુરની અંદર આગામી 2-3 મહિનામાં ચૂંટણી છે. આપ બધા પૂર્ણ સમય આપી અને છોટાઉદેપુરમાં જે વિશેષ આગેવાનો છે એમને વિનંતી કે ભાઈ, આપણે ત્યાં છોટાઉદેપુરમાં જે મહત્વના મજબૂત સજ્જન લોકો છે એમને આપણી સાથે જોડી અને આગામી ચૂંટણીમાં આપણે ઉતારવા માટેની મહેનત કરવાની છે. અને ચૂંટણી પ્રચાર દરમિયાન સતત આપણે છોટાઉદેપુરની અંદર સમગ્ર જિલ્લો એક થઈ અને આપણે એક જગ્યાએ કામ કરીએ અને જેવી રીતે ચૈતરભાઈને ત્યાં કામ કરવા જતા હતા એવી જ રીતે આપણે છોટાઉદેપુર નગરપાલિકામાં કામ કરીશું. અને જ્યારે આ નગરપાલિકાની ચૂંટણી થાય, પૂરો આશા અને ઉમ્મીદ વ્યક્ત કરતા જઈએ છીએ કે છોટાઉદેપુરમાં પણ આ વખતે આમ આદમી પાર્ટીની એન્ટ્રી થવાની છે. થશે કે નહીં? તૈયાર છે બધા? સમય આપશો ને? તો વિશેષમાં ફરીથી આપ સૌ સાથીઓનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.